આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમનો 75મો જન્મદિવસ ઉજવી રહ્યા છે અને દેશ વિદેશથી શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ. રાજકારણ, ફિલ્મ જગત અને સમાજના દરેક ખૂણાથી લોકોએ પીએમ નરેન્દ્ર મોદીને શુભેચ્છાઓ પાઠવી છે. બોલિવૂડના શોટગન શત્રુઘ્ન સિન્હાએ પણ આ ખાસ દિવસે પીએમ મોદીને શુભેચ્છા પાઠવી છે અને તેઓનો ટ્વીટ હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. શત્રુઘ્ન સિન્હાએ એક જૂનો ફોટો શેર કરીને લખ્યું છે, "Once a friend, always a friend indeed." અર્થાત એકવાર દોસ્ત બની ગયા પછી હંમેશા દોસ્ત જ રહે છે. હાલ તૃણમૂલ કોંગ્રેસના નેતા બનેલા શત્રુઘ્ન સિન્હાની આ પોસ્ટ હવે વાયરલ થઈ રહી છે. માત્ર શત્રુઘ્ન જ નહીં, મનોજ જોશી, જેકી શ્રોફ, પરેશ રાવલ, મનોજ મુન્તશીર સહિત અનેક જાણીતા ફિલ્મી ચહેરાઓએ પીએમ મોદી માટે શુભેચ્છાઓ આપી અને બધાએ તેમના લાંબા આયુષ્ય અને સારા આરોગ્યની કામના કરી છે. તમારો પીએમ મોદીને શું સંદેશ છે? કોમેન્ટમાં જરૂર જણાવજો અને વધુ અપડેટ માટે વીઆર લાઈવને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.